સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
રોંગ સાઈડ વાહન ચલાવનાર બારસો ચુમ્મોતેર વાહન ચાલકોના સામે કાર્યવાહી, જેમાં આઠસો ત્રીસ રોંગ સાઈડ વાહન ચાલકો પર વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા. એક જ દિવસમાં સુરત ટ્રાફિક police દ્વારા આ કામગીરી કરવામાં આવી. સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરની રોંગ સાઈડ વાહન ચલાવનારાઓને દંડ કરવામાં આવ્યો. રોંગ સાઈડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા શહેર police કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે. વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલ આંખ. જે અંતર્ગત પચીસ ટીમ બનાવવામાં આવી છે. ગત મહિને સુરત ટ્રાફિક police દ્વારા ત્યાસી દિવસમાં સત્તરસો સડસઠ લોકોને સમજાવવામાં આવ્યા હતા. ઝડપાયેલ તમામ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રાફિક સિગ્નલના નવા નિયમો કડકાઈથી અમલવારી શરૂ કરવામાં આવી. ટ્રાફિક સિગ્નલનું કડકાઈથી પાલન કરવા ઉપર police ભાર મૂકી રહી છે, તો બીજી તરફ police વાહન ચાલકો ટ્રાફિકથી બચવા વચલો રસ્તો અપનાવી રહ્યા છે.
આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની ડ્રાઈવ આપવામાં આવી છે, કારણ કે ઘણી વખત આપણે જોઈએ છે કે રોંગ પાર્કિંગમાં એક વાહન પડેલું હોય છે તો બીજા પચાસથી સો વાહનના ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે. તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગનો ખાસ ઉપયોગ કરવાના છીએ. તો અમારી લોકિંગ અને ક્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છીએ. ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છીએ. ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે, બે ત્રણ વિસ્તાર, જે નવસારી બજાર છે, માન દરવાજા છે, આ ટાઈપના. તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકડા થઈ ગયા છે, તો આવા રસ્તાઓ ઉપર હ્યુજ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખુલ્લા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
અત્યાર સુધીમાં કેટલા ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, કઈ બાબતે?
અત્યાર સુધીમાં ગઈકાલે ચૌદસો ને પંદર વાહન ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.
લોકોને શું અપીલ, શું સંદેશ પાઠવવા માંગશો તમે?
લોકો તરફથી સામાન્ય રીતે પકડવામાં આવે એટલે કે સાહેબ, હું નજીકમાંથી જ આવેલો છું, હું ઇમરજન્સીમાં છું, હું દવાખાને જઈ રહ્યો છું. પણ લોકોએ સમજવાની જરૂર છે કે તમે આજે ખોટી બહાનાબાજી કરવાથી તમે તાત્કાલિક બચાવ કરી શકો છો, પણ જો મોટો એક્સિડન્ટ થાય તો એમાં પછી કોઈ સ્કોપ રહેતો નથી. તો આવી ખોટા બહાનાબાજીથી બચવું અને દંડથી પણ બચવું, નિયમનું પાલન કરવું જોઈએ, એ એકમાત્ર વિકલ્પ છે સ્મૂથ ટ્રાફિક ચલાવવાનો.
જે રોંગ સાઈડમાં આવતા હોય એ કેટલું ઘાતકી હોય છે અને લોકો માટે કઈ રીતની એ સમજણ પૂરી પાડવામાં આવે?
એવું કહેવાય છે કે રોંગ સાઈડમાં જતી વ્યક્તિ પોતાને અથવા તો નિર્દોષ વ્યક્તિને કોઈ ચાન્સ જ આપતી નથી બચવા માટેનો, એવું કહી શકાય.
Jamuna News Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.